હાલ મિત્રો, ગણતરીના ટાઈમની અંદર ચોમાસું સિઝન ચાલુ થવાની છે અને આપણે તેમાં બળદ અથવા મિની ટ્રેક્ટર અથવા સનેડો ટ્રેક્ટરની જરૂર હોય છે, તો તમે આ મિની ટ્રેક્ટર લઈ શકો છો. તમે મિની ટ્રેક્ટર ગોતી રહ્યા હોય તો તમે આ મિની ટ્રેક્ટર લઈ શકો છો. કૃષિ યંત્ર કંપનીનું આ 10 હોર્સ પાવર, 10 એચપીનું ટ્રેક્ટર છે. વ્યાજબી ભાવે આ મિની ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટરની બધી ડિટેલ હું તમને વિડીયોની અંદર આપી દઈશ. હિતેશભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ એસેમ્બલ મિની ટ્રેક્ટર વેચવાનું છે હિતેશભાઈને અને તમે જોઈ શકો છો, એકદમ સારું અને સાચવેલું આ ટ્રેક્ટર છે. માત્ર અમુક જ વરસ, 2018નું મોડલ છે, એટલે સાવ ઓછું વાપરેલું છે, અમુક જ વરસ વાપરેલું છે અને માત્ર મગફળીના કામમાં અને કપાસના કામમાં જ વાપરેલું છે અને આખું ઘર ઘરાવ આ મિની ટ્રેક્ટર છે. હિતેશભાઈને વેચવાનું છે. એસેમ્બલ છે, તમે જોઈ રહ્યા છો, કૃષિ યંત્ર કંપની છે અને આ ટ્રેક્ટર અંદર 30ની જાળી જોવા મળશે. વધારે માહિતી માટે હિતેશભાઈનો કોન્ટેક કરો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ મિની ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરીને લઈ શકો છો. પહેલાં તેમના માલિક હિતેશભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો હિતેશભાઈનો કોન્ટેક કરીને જજો. મિની ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો આ મિની ટ્રેક્ટર માત્ર 65,000માં વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને પ્રોપર બગસરા ગામે જોવા મળશે. હિતેશભાઈનું મિની ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હિતેશભાઈ નામ 97145વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.